આજે ઉપલેટા શહેર વોર્ડ નંબર 8માં રહેતા લોકો દ્વારા ચીફ ઓફિસરને કરી રજૂઆત. 2 મહિના પહેલા લત્તાવાસીઓ દ્વારા ઉપલેટા નગરપાલિકાને ભૂગર્ભ ગટરના પાઇપ બ્લોક તથા રિટર્ન પાણી આવી જતા રહેવાસીઓએ લેખિતમાં કરી ફરિયાદ. લત્તાવાસીઓએ વારંવાર રજૂઆત કરવા છતાં તંત્ર દ્વારા કોઈપણ પ્રકારની કામગીરી કરવામાં આવેલ ન હોવાથી આજરોજ ઉપલેટા નગીના સોસાયટીના રહેવાસીઓ દ્વારા ઉપલેટા નગરપાલિકા ચીફ ઓફિસર નીલમબેન ગેટિયાને મૌખિક રજૂઆત કરી હતી. રજૂઆત કરવા પછી ચીફ ઓફિસરે વહેલી તકે કામ કરવાની ખાતરી આપી છે. રહેવાસીઓને થતી સમસ્યાને વહેલી તકે નગરપાલિકા દ્વારા કામગીરી કરવામાં નહીં આવે તો ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરશે તેવી ચીમકી ઉચ્ચારી હતી. Reporter Raju Chauhan, Gujarat Crime News, Upleta.
મારું નામ બશીરભાઈ માજોઠી, વોર્ડ નંબર 8, નગીના સોસાયટી વિસ્તારના અંદરમાં ભૂગર્ભ ગટરના પાઇપ છેલ્લા 30 વર્ષ પહેલા નાખેલા હતા. એ પાઇપ સંપૂર્ણ ભરાઈ ગયા હતા. એની અરજી 2 મહિના પહેલા નગરપાલિકાના કચેરીમાં આપેલી. એ કચેરીમાં અરજી આપે છતાંય કોઈ જાતનું કામગીરી થયેલ નહોતી. આજ અમે તારીખ 23ના રોજ સોમવાર અને નગરપાલિકા ચીફ ઓફિસરની મુલાકાત લીધેલી અને ચીફ ઓફિસરને મૌખિતમાં રજૂઆત કરેલી કે મેડમ, આ પાઇપ અમે 30 વર્ષ પહેલા નાખેલા હતા, આ પાઇપ બંધ થઈ ગયા છે. હવે આ વહેલી તકે આ પાઇપનું નિવાડો લ્યો તમે અને નવા પાઇપ અમને બદલાવી આપો. અને ચીફ ઓફિસર અમારી સંપૂર્ણ વાત સાંભળી, અમને આશ્વાસન આપ્યું અને કીધું કે ના, કામગીરી વહેલી તકે અમે ચાલુ કરી આપશું. બસ એટલી વાત કરીને મારી વાત હું પૂરી કરીશ.